Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
ચૌદો પચીસ ગુંદિયાવાડાના ચૌદો પચીસ પંદર પચીસ હાલો છવ્વીસ ના ભાઈ ના કરે
ધીરે ક્યાં છે બિચારો?
પંદર પચીસ બે પંદર પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ હેલુભાઈ પંદર પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ વિજયભાઈ બાપુ પંદર પિસ્તાલીસ છેતાલીસ
નથી લેવો,
પચાસ
કોઈ નથી લેવો.
પંદર પંદર પચાસ લાવો ભાઈ લાવો.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
આયાના આયાના ચૌદો ને એસી વિજયભાઈ હાલ ભાઈ ભૈલા ભાઈ ક્યાં ગયા? ચૌદ એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્ર્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું વિજયભાઈ ચૌદો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ
ઉભા રહેજે, પૂછજો લાવો તો ઉભો રહેજે.
આયા પીડ્યો તો આયા આયા
તો આમાં કાંક હશે. એટલે આ મહિનો છે ને
પંદર ચાર પંદર ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા કરો ભાઈ પંદર દસ ભાઈ
મારે મારે આંબા એમાં બે એન્ટ્રી પાડજે. બે કાંટા ના કરાવજો જીને અહીંયા એક
પંદરસો ને દસ રૂપિયા મીડિયમ માલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
એક બે ત્રણ ચાર પાંચ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ વિજયભાઈ એકત્રીસ
ત્યાં બે પચીસ બાકા બહુ સારા.
પાંત્રીસ પાંત્રીસ એની સામે ઠોકવાના જ છે. પાંત્રીસ
છત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા કરો ઓગણપચાસ પચાસ
પિસ્તાલીસ સુડતાલીસ બેન ઓગણપચાસ. કોઈને નથી.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ભલે જઈને જોવા દે ને તું
હાલો ભાઈ, કેટલી ભારી છે ભાઈ?
અગિયાર મારી છે.
ચૌદસો ભઈલા ભાઈ
તેર પચાસ.
ચૌદસો કેમ ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ અડતાલીસ ચૌદ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચુમ્મોતેર
આ આમ
બાપુ પણ હમણાં લેતા એક વાર લીધું.
પંચોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી નેવાસી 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 ચૌદ નેવાસી
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
વાડી હમણાં તારે થોડુંક આમ વજન વધી ગયું એવું કેમ લાગે?
ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ,
હા, વધ્યું. સારો થઈ ગયો.
લાલ બાલ નાખી
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન, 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 અવાજ
પંદરસો ને ત્રેપન રૂપિયા સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
સારો થાય છે બાપુ એ કાકા માં કીધું જૂનો હે હજુ ભાઈ.
પંદર પચીસ,
હું છે હું છે ભાઈ?
છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, અઠાવન,
ઓગણસાઠ.
ઓગણસાઠ, સાઠ, એકસાઠ, બાસઠ, ત્રેસાઠ, ચોસઠ, પાંસઠ.
એકાઠ. ત્રેસઠ.
પંદરસો ને પાસઠ રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
હાલો વિદુભાઈ, બાવીસ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પંદરસો, પંદરસો.
હાલો ભાઈ, વિરાવડી પંદરસો બાકા.
હાલ ભાઈ, પંદરસો. એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ,
લગાન નહીં લેવી.
હા, ચેતન સામું જોઈ લે, ઈ કાંઈક ઈશારો કરે.
ત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા.
બોલું હું જોઈ લો, જોવે તા તું થોડું કાલી લે.
પંદરસો ને એકતાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
નમન લી.
હા
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, છેતાલીસ. રવિ કરો.
પંદરસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને પાસઠ રૂપિયા સુધી રહેલું છે.